ગતરોજ પહેલી જુલાઈથી અમલમાં આવેલા ત્રણ નવા કાયદા વિશે લોકજાગૃતિ અંગે છોટાઉદેપુર પોલીસ મથક ખાતે લોકજાગૃતિ સેમિનાર યોજાતો. ભારત સરકાર દ્વારા દેશના અંગ્રેજોના સમયના અમલમાં રહેલા જૂના કાયદાઓ નાબૂદ કરીને તેના સ્થાને નવા કાયદાઓ અમલમાં મૂકવામાં આવ્યા છે. દેશમાં ત્રણ નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ જેવા કાયદાઓ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં મૂકવામાં આવ્યા છે. જે અંતર્ગત કાયદા આઈપીસી, સીઆરપીસી અને ઇન્ડિયન એવિડન્સ એક્ટના બદલે નવા લાગુ પડતા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા તેમજ ભારતીય સાક્ષ્ય અધિનિયમ વિશે વિસ્તૃત જાણકારી માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા આજરોજ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસને સોમવારે સાંજે પાંચ કલાકે છોટાઉદેપુર પોલીસ મથક ખાતે પીઆઈ પરમારની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર શહેર તાલુકાના રાજકીય સામાજિક આગેવાનો સાથે લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લા કાયદા અધિકારી રાજ ઉર્મિલસિંહ દ્વારા ઉપસ્થિત આગેવાનોને અમલમાં આવેલા ત્રણ નવા કાયદાઓ વિશે વિગતવાર જાણકારી આપી જૂના કાયદાઓ શું હતા, નવા કાયદાઓમાં શું ફેરફાર થયો તે અંગેની વિગતવાર જાણકારી આપી માહિતી આપી માહિતગાર કર્યા હતા. છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ એસી પરમાર દ્વારા ઉપસ્થિત સૌ આગેવાનોને નવા કાયદા અંગે પોતાના વિસ્તારમાં લોકોને અવગત કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર નગરપાલિકા પૂર્વ નગરસેવકો હાજી ફારૂકભાઈ ફોદા, ઝાકીરભાઈ આંધી તેમજ છોટાઉદેપુર તાલુકાની વિવિધ ગ્રામ પંચાયતના સરપંચો તેમજ રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પછી આર્થિક સુરક્ષાને ખતરામાં નાખવી પણ આતંકવાદી ગતિવિધિઓમાં સામેલ છે. ગુના ગુનાના મામલામાં માનસિક બીમાર શબ્દને બદલે હવે વિક્ષિપ્ત મગજ, જે પેલા આપણે માનસિક બીમાર શબ્દ વાપરતા હતા એ શબ્દ વાપરવાનો નથી, પરંતુ વિક્ષિપ્ત મગજ શબ્દનો ઉપયોગ કરવાનો છે. પછી બળાત્કારના કેસમાં મંજૂરી વગર અદાલતી કાર્યવાહીને છાપા પર બે વર્ષની સજા છે અને નાના મોટા ગુનાઓ માટે સમૂહમાં સજાની જોગવાઈ છે. એટલે ઘણા
બળાત્કારમાં શું છે સાહેબ?
શહીદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.